નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આરબીઆઈ 2000 બાદ હવે 500 રૂપિયાની નોટ અંગે અગત્યની માહિતી જાહેર કરી છે. માર્ચ 2024માં પૂરા થતા નાણાકીય વર્ષ 500 રૂપિયાની નોટના ચલણમાં ઝડપી વધારો જોવા મળ્યો છે. આરબીઆઈના રિપોર્ટ અનુસાર નાણાકીય વર્ષ 2024 દરમિયાન નોટોની સંખ્યામાં વાર્ષિક ધોરણે 7.8%નો વધારો થયો છે અને 14,687 કરોડ નોટો થઈ છે. ત્યારે મિત્રો, ચલણમાં રહેલી નોટોમાં રૂપિયા 500ની નોટની સંખ્યા સૌથી વધુ હતી, જે નાણાકીય વર્ષ 2024 સુધીમાં વાર્ષિક ધોરણે 16.5% વધીને 6017 કરોડ નોટ પર પહોંચી ગઈ છે. એકંદર ચલણમાં રૂપિયા 500થી નોટોની સંખ્યામાં નાણાકીય વર્ષ 24માં ત્યારે 85,432 લાખનો વધારો થયો છે, જ્યારે અગાઉના નાણાકીય વર્ષમાં 5163 કરોડ not ચલણમાં હતી. ત્યારે મિત્રો, આરબીઆઈ મે 2023માં ચલણમાંથી 2000ની not તબક્કાવાર દૂર કરવાની જાહેરાત કરી હતી. તે સમયે આ નોટની કિંમત 3.56 લાખ કરોડ રૂપિયા હતી અને સેન્ટ્રલ બેંક તેને અન્ય નોટો સાથે બદલી આપવા અથવા બેંક ખાતામાં જમા કરાવવાનો વિકલ્પ આપ્યો હતો. આરબીઆઈ કહ્યું હતું કે માર્ચ 2024 સુધીમાં 97.7% not banking સિસ્ટમમાં પાછી લેવામાં આવી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.